ફૂડમાંથી ફરી એકવાર જીવાત નીકળી છે. જી હા, Kankaria માં ચાલતા મનપસંદ ભાજીપાવ એન્ડ નાસ્તા સેન્ટરની આ ઘટના, જ્યાં પીઝાના સોસમાંથી જીવાત નીકળી. સોસમાંથી એક નહીં પણ અનેક જીવાતો નીકળી. સોસમાંથી જીવાત નીકળ્યાનો video હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને કઈ રીતે હવે બહારનું ભોજન તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે, કેમ કે આ દ્રશ્યોમાં જુઓ, Ahmedabad ના Kankaria માં આવેલી નાસ્તાની એક શોપમાં કઈ રીતે સોસમાંથી જીવાત નીકળી છે તેનો video સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને એ જ video તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તમે આ સોસમાં જુઓ, એક બે નહીં કેટલી જીવાતો છે. આ જીવાતો જ્યારે જોયા વગર તમારા પેટમાં જાય ત્યારે તમને કેટલું નુકસાન કરી શકે છે તેનો અંદાજો તમે લગાવી શકો છો. વધુ માહિતી સાથે સંવાદદાતા અર્પણ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અર્પણ, હવે બહારનું ખાવાનું, બહારનું ભોજન આપણા પરિવાર માટે સુરક્ષિત અને સ્વાસ્થ્ય માટે હાનિકારક છે તે પુરવાર થાય છે, કેમ કે એક બાદ એક આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. વધુ એક ઘટના Kankaria થી સામે આવી છે.
બિલકુલ
અર્પણ,
બિલકુલ નિધિ, ગઈકાલે પણ એક બનાવ સામે આવ્યો હતો જ્યાં ખોખરા વિસ્તારમાં પુરોહિત જે ભોજનાલય હતું તેમાંથી બનાવેલા ભોજનમાં ઈયળ નીકળી હતી, શાકભાજીમાંથી ઈયળ નીકળી હતી. અને આજે એક વધુ video viral થયો છે અને જે લગભગ 10 દિવસ કરતા વધુ જૂનો હોવાનું સામે આવી રહ્યું છે, પરંતુ પ્રથમવાર આ video સામે આવ્યો છે. Kankaria પરિસર છે તેની નજીકની એક જે ફૂડ વાન છે તેનામાંથી pizza લેવામાં આવ્યા હતા, તેમાં જીવાત અને તેની ચટણીમાં જીવાત રીતસરની નજરે પડે છે. એટલે દરરોજ એક પણ દિવસ એવો નથી કે શહેરમાં ક્યાંય પણ કોઈ ખાણીપીણીના એકમોમાંથી ગંદકી જોવા ન મળી હોય અથવા તો પછી જીવાત ન નીકળી હોય. એટલે દેખીતું લોકોના આરોગ્ય સાથે ખિલવાડ થઈ રહ્યો હતું આ રોજબરોજના વિડીયોને જોતા લાગી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.